વડોદરા જિલ્લાના શિનોર તાલુકા મામલતદાર કચેરી ખાતે ફોર્મ નંબર 7માં ચેડા થયા હોવાના આક્ષેપ સાથે કોંગ્રેસ દ્વારા રજૂઆત કરવામાં આવી. કોંગ્રેસ આગેવાન પિન્ટુભાઈની આગેવાની હેઠળ અશોકભાઈ ફોગટ અને ભાઈ પાટણવાડિયા સહિત કાર્યકરોએ રજૂઆત કરી હતી. સુનિલભાઈ પટેલ પર શંકાની નજરથી આક્ષેપ કરવામાં આવ્યો હતો કે ખોટી માહિતી આપી ચીટિંગ કરવામાં આવી છે અને ષડયંત્રપૂર્વક કેટલાક નામ કમી કરવામાં આવ્યા છે. અચોક્કસ માહિતીના આધારે એક જ વ્યક્તિના નામે આશરે 40 ફોર્મ સામેલ કરવામાં આવ્યા હોવાની ફરિયાદ કરવામાં આવી હતી. આ મામલે શિનોર કોંગ્રેસ સમિતિ દ્વારા નારા લગાવી વિરોધ નોંધાવ્યો હતો અને સમગ્ર પ્રકરણની નિષ્પક્ષ તપાસ કરી જવાબદાર લોકો સામે કાયદેસરની કાર્યવાહી કરવાની માંગ ઉઠાવવામાં આવી હતી.
હાલ આપણે ક્યાં આવ્યા છીએ અને આપણી રજૂઆત શું છે?
મારી રજૂઆત એ છે કે હું લગભગ 52 વર્ષથી મીઢોળ ગામમાં રહું છું. મીઢોળ ગામમાં રહું છું તો મારા ચૂંટણીમાંથી આ નામ જે સુનિલભાઈ પટેલભાઈનું નામ આવ્યું છે કે સુનિલભાઈ પટેલભાઈ આ નામ મારા કમી કરાયા છે. હવે સુનિલભાઈ પટેલભાઈને જાણ કરી તો સુનિલભાઈ પટેલભાઈ એવું કહેવા માગે છે કે આ વસ્તુ મને જાણ જ નહીં. તો આ જાણ કોણ, આ જે ષડયંત્ર કર્યું છે એ ષડયંત્ર કરવામાં કોનો ભાગ છે? એ જે કોઈ ભાગીદાર હોય, સુનિલભાઈ તો ના પાડે છે, એની મેં આ જે કોઈ ભાગીદાર હોય એને બહાર આવવો જોઈએ અને અમારા નામ કમી કરવામાં કોણ ભાગીદાર છે એ અમને જાણ થવી જોઈએ. એ મામલતદારશ્રીને અમે રજૂઆત કરવા માટે આવ્યા છીએ.
ફોર્મ રજૂઆતમાં કોઈ ચેન્જ ચડા થયેલા છે?
આ છેડછાડા થયા હોય તો જ આ ખબર બરાબર, અમને ખબર જ નહીં આ વસ્તુની. કોઈ અમને જાણ કરે, બીએલઓ કોઈ અમને જાણ કરેલી નહીં આ બાબતે.
ફોર્મ પર તમે કોઈ જગ્યા પર સહી કરી હોય કે તમે જાતે ભર્યું હોય?
અમારી કોઈ સહી નહીં, અમે બિલકુલ સહી કરેલી નહીં. અમે પોતે જ છું હું આ, અને 52 વર્ષથી હું મીઢોળ ગામમાં રહું છું.
તમારી જાણકારી વિરુદ્ધ આ વસ્તુ થયું છે?
અમારી જાણકારી વિરોધ મારી વસ્તુ થઈ છે.
આપનું નામ, આપનો પરિચય?
મારું નામ અશોકભાઈ ફોગટભાઈ પાટણવાડિયા, મીઢોળ ગામ, તાલુકો શિનોર.
અને આપણને કોઈના પર શક કે શંકાસ્પદ વ્યક્તિ
હવે શંકા તો હવે કોની પર કરવાની? આપણે જ્યાં આપણે મામલતદાર સાહેબને પૂછ્યું છે, મામલતદાર સાહેબ આપણને જાણ કરે કે ભાઈ આ સીસીટીવી કેમેરામાં કાઢે તો આપોઆપ બહાર આવી જશે. પણ મામલતદાર સાહેબ આપણને કોઈ નિવેદન આલવા તૈયાર જ નહીં. આજે 2 દિવસ, આજે પાંચમો દિવસ થયો છે વસ્તુનો.
અગર તમારી માંગ પૂરી થતી નથી તો આપણી શું ઈચ્છા?
અમારી માંગ પૂરી નહીં થાય તો અમે કાયદેસરની કાર્યવાહી કરીને આગળ એફઆરઆઈ કે ફરિયાદ કરીશું મામલતદારશ્રીને એને જે કંઈ હશે અધિકારી એની પર.
આપણે ક્યાં આવ્યા છે અને નારા લગાવવાનું કારણ શું, રજૂઆત શું છે?
રજૂઆત સીધી ને સટ જેવી છે. પ્રાંત સાહેબને પણ અમે કરજણ રજૂઆત કરી હતી. આજે શિનોર તાલુકા સેવા સદન ખાતે મામલતદારશ્રીને રજૂઆત કરવા આવ્યા હતા અને ફોર્મ 7ના નામે જે ષડયંત્ર રચાઈ રહ્યું છે એની વિરુદ્ધ અમે આજે આવેદનપત્ર પણ આપ્યું છે. અને જાતે ફરિયાદી એવું કહેતા હોય કે અમે સહી નથી કરી ફોર્મ 7 પર, અને એમને જાહેર કર્યું અને જે ગામના 40 જે નાગરિકો છે, 70, બીજા એક બૂથની અંદર 35 નાગરિકો, એ રીતે ટોટલ થઈને 70-75 જે લોકો છે એમની વિરુદ્ધ ફરિયાદ, અરે જે કારનામું રચવામાં આવ્યું છે ફોર્મ નંબર 7ના ધોરણે એ તદ્દન બાહ્ય છે. અને જાતે ફરિયાદીના નામથી જે વ્યક્તિ છે સુનિલભાઈ, એ ભાઈ જાતે એવું કહે છે કે ભાઈ આ મેં કરેલ નથી, તો આ કર્યું કોણે? એની સ્પષ્ટતા માટે આજે તાલુકા સેવા સદન ખાતે આવ્યા હતા.
તમને કોઈના પર શક શંકા કરો?
આની અંદર શક ને શંકા ભારતીય જનતા પાર્ટી પર જ હોઈ શકે. એનું કારણ કે એમને જ આ કામ કરાવડાયું છે. ડાયરેક્ટ અહીંયા આગળ ઇન્વોલ્વ કેવી રીતે થયા? ફોર્મ ઇન્વોલ્વ ના થવા જોઈએ ને. અને અહીંયા બેઠેલા અધિકારીએ ઇન્વોલ્વ કેવી રીતે કર્યા? એક જ જણના અને એક જ નામના 40-40 ફોર્મ ઇન્વોલ્વ કેવી રીતે થાય? આજે તમે ને મેં ઇન્વોલ્વ કરવા આવીએ તો બે ફોર્મની ઉપર કે ત્રણ ફોર્મની ઉપર ઇન્વોલ્વ નથી કરતા, તો આ 40 ફોર્મ એક જ વ્યક્તિના નામના ઇન્વોલ્વ કેવી રીતે કર્યા એમને? એટલે વાંધા વિરોધ એ જાતે ઊભો કરેલો છે અને અધિકારી પણ આ બાબતમાં સંડોવાયેલા છે. એનું કારણ કે એ જાણ છે જ, એમને પણ ખબર જ છે કે આ 40 ફોર્મ કોના આવ્યા છે. બાકી સીસીટીવી ફૂટેજ જાહેર કરી દે. સીસીટીવી ફૂટેજ જાહેર કરો તો ખબર પડે કે એની અંદર કોણ કોણ છે ભાગીદાર. એટલા માટે એ પસ્તા માટે આજે અહીંયા તાલુકા શિનોર કોંગ્રેસ સમિતિ દ્વારા આવેદનપત્ર આપ્યું હતું અને નારા લગાવ્યા હતા.
આપણી માંગ શું છે છેલ્લી, કે અગર તમારી રજૂઆત પ્રમાણે કામ નહીં થતું, કાર્યવાહી નહીં બેસતી, તો આપ શું કરી શકો?
શિનોર તાલુકા કોંગ્રેસ સમિતિ હોય, કરજણ તાલુકા કોંગ્રેસ સમિતિ હોય અને અહીંના જે જે લોકો નાગરિકો છે એમની માંગ પ્રમાણે જે અમે લઈને આવ્યા છે કે સીસીટીવી ફૂટેજ જાહેર કરો, જેના દ્વારા ફોર્મ સબમિટ કરવામાં આવ્યું છે એ દોષી છે, એને રાત દોનો ગુનો કરી અને જેલના સળિયા ભેગા કરવામાં આવે એ અમારી માંગણી છે અને અમે કાયદેસર કાર્યવાહી કરીશું એના વિરુદ્ધ.
આપણું નામ, આપણો પરિચય?
પિન્ટુ પટેલ, વેમાડી, હું કરજણ તાલુકા કોંગ્રેસ પ્રમુખ અને પૂર્વ વિધાનસભા ઉમેદવાર.
રિપોર્ટ પ્રવીણ વસાવા, પ્રદીપ તંત્રાલ ન્યૂઝ, વડોદરા.